Har Har Mahadev, good morning. તો કેમ છો બધા, મજામાં? તો ભાઈ આજે છે નવું વર્ષ અને ભાઈ આજે બધા પગે લાગવા જવાનું હતું અને આજે તો હવે rangoli કરવાની હતી મારે, તો હવે rangoli કરવા જઈ જઈ રહ્યો છું બહાર. ગાય માતા પણ આવી ગયા છે, જોઈ શકો છો.
અને ફાઇનલી મિત્રો પછી આપણે rangoli કરવા બેસી ગયા હતા, કેમ કે ઘરમાં rangoli કરવાની હતી એક, અને પછી બહાર પણ rangoli કરવા જવાનું હતું મિત્રો. અને અહીંયા rangoli તો પતાવી દીધી આપણે અને બહાર જવાનું તો rangoli કરવા માટે.
હાલો rangoli પોડા કે તો
હાલો rangoli પૂરવા.
હા એ માલે હા મુસીકાર ને બતા, હાલો rangoli પૂરવા કે
હાલો rangoli પૂરવા.
નવા વર્ષના રામ રામ.
રામ રામ.
તો ભાઈ rangoli આવી થઈ છે, પૂરવાની બાકી છે હજી. હે બેન, સમજો સમજો કેમ મજા આવે છે ને? આજ શું છે? આજ શું છે? આજ હે આઈ કે આઈ કે હું છે? નવા વર્ષના રામ રામ કે તો આમ કે તમને આમ બધા આમ કે આમ કે તમારા બધા નવા વર્ષના રામ રામ કે તો કે તો કે નવા વર્ષના રામ રામ. તમને rangoli પૂરતા આવડે છે? હે ગુજર કાકરા આવી ગયા. હા, તો અત્યારે દાદીને પગે લાગવા જવાનું છે. હે આ હામું જો.
અને ભાઈ મેં ને મારા વીરતા બને rangoli કંઈક આવી બનાવી તેને જો, અને rangoli જો સારી હોય તો કોમેન્ટ કરજો.
હાલ
પછી તો ભાઈ ફાઇનલી મિત્રો મારા મમ્મીને પગે લાગી લીધું અને મારા મમ્મીએ આશીર્વાદ પણ આપી દીધા હતા. અને પછી તો મારા માસીને પણ પગે લાગી લીધા હતા અમે. અને ભાઈ માતાજીના દર્શન કરીને ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા હતા બહાર જવા માટે.
કમા રામ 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 ભાઈ કમા કાકા ને એ કમા કાકા રામ રામ બોલો. માફિયા માફિયા બાકી છે, કાંઈ વાંધો નહીં. હાલો બધા બ્લોગ આવી ગયા, તમને જોઈ લેજો. ઓ કમા કાકા તમે બાકી રહી ગયા. લ્યો લ્યો પછી ફોટો પાડો પેલા. રામ રામ તમે પગે લાગુ પડશે કે તો તો કાંઈ આવું આવું એ બંદા લઈ લે આપણે દુકાન વાળે. રામ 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 રામ. કેમ છે? રામ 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 રામ. હવે ફેક્ટરી ના ઓનર અમારા કમા કાકા. તો બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલે એક નવા વાગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. આપણા સબસ્ક્રાઈબર છે આ.